જહાં પર સચ, દયા, સન્માન ઓર ઈમાન રહેતે હૈ, જહાં પર સચ, દયા, સન્માન ઓર ઈમાન રહેતે હૈ, વહી જાકર વો અલ્લાહ ઓર વો ભગવાન રહેતે હૈ. આ પંક્તિ એટલી સરસ છે અને મને બહુ જ ગમે. જ્યારે પણ કોઈ પણ કાર્યક્રમમાં હું જાઉં અને મને લાગે કે મારે કંઈક રજૂ કરવું છે સવિશેષ, ત્યારે આ પંક્તિ ચોક્કસ કહું છું. કારણ કે આ પંક્તિની પહેલી લાઈન છે, સચ, દયા, સન્માન અને ઈમાન જ્યાં હોય છે ત્યાં જ અલ્લાહ અને ભગવાનનો વાસ હોય છે. જે વ્યક્તિઓના હૃદયમાં સચ્ચાઈ, ઈમાનદારી, લાગણી, સ્નેહ એ બધું હોય ત્યાં જ સાચા અર્થમાં ભગવાનના દર્શન આપણને એ માનવ સ્વરૂપમાં થતા હોય છે, એમના ગુણોના સ્વરૂપમાં થતા હોય છે, એમના વ્યક્તિત્વના સ્પર્શમાં થતા હોય છે. બીજી લાઈન પણ છે, એ પણ મને બહુ જ ગમે છે. અગર તૂને નિકાલા હૈ કિસી કે પાવ કા કાંટા. લાઈન સાંભળજો દોસ્તો, કે અગર તૂને નિકાલા હૈ કિસી કે પાવ કા કાંટા, મીન્સ કે કોઈના જીવનમાં ક્યારે પણ કોઈ તકલીફ હોય, કોઈ દુઃખ હોય, ત્યારે જો આપણે એમની તકલીફ દૂર કરવા માટે એમની સાથે જોડાઈએ છીએ, એમના સાથે ખભોથી ખભો મિલાવીને ઊભા રહીએ છીએ, એટલે જ કહેવાય છે કે અગર તૂને નિકાલા હૈ કિસી કે પાવ કા કાંટા, તો એ તય હૈ કે તેરે દિલ મેં ભગવાન રહેતે હૈ. જે વ્યક્તિના હૃદયમાં ભગવાનના અંશનું સ્વરૂપ હોય છે એ વ્યક્તિ હંમેશા બીજાને સમજી શકે છે, બીજાની ભાવનાઓને સમજી શકે છે, ક્યારેય કોઈની ભાવનાઓને ઠેસ નથી પહોંચાડતો. એટલે જ આ બે પંક્તિ જીવનમાં આપણે ઉતરી જાય અને એ જીવન મુજબ જો આપણે જિંદગી જીવતા થઈ જઈએ અને આપણો વ્યવહાર બીજાની સાથે જો એ પ્રમાણેનો થઈ જાય તો આપણા દ્વારા કોઈનું હૃદય દુભાતું નથી. એટલે જ કહેવાય છે ને કે કોઈનું હૃદય ક્યારેય ન દુભાવશો મિત્રો, કારણ કે એ હૃદયમાં, એ અંતરમાં પરમાત્માના આત્માનો અંશ છે. અને જ્યારે કોઈ વ્યક્તિને આપણે દુઃખ પહોંચાડીએ છીએ ને ત્યારે મિત્રો એ પરમાત્માને દુઃખ પહોંચાડીએ છીએ. આવી વાત પણ જ્યારે આપણે એન્કરિંગમાં કરીએ ને ત્યારે ખૂબ જ ગમતી હોય છે લોકોને મિત્રો. ઘણીવાર ખૂબ લાંબા પ્રોગ્રામ બનતા હોય છે ત્યારે આપણે કદાચ સ્પેસ આપણને મળતી હોય છે ઓડિયન્સને જકડી રાખવા માટેની, ત્યારે આપણી પાસે આવું ભાથું હોવું જરૂરી છે કે જ્યારે આપણે એ વસ્તુ રજૂ કરી શકીએ મિત્રો.
એક ભાઈ છે, એ સરસ મજાનો એક આ કિસ્સો છે, એ પણ આપણે ત્યાં રજૂ કરી શકીએ છીએ કે આપણે કેવું બનવું જોઈએ. અત્યારે આપણે આ વ્યક્તિત્વને નિખારવાની વાત હું કરી રહી છું આ વિડીયોના માધ્યમથી. મિત્રો, તમને ગમે છે તો ચોક્કસ લાઈક કરશો, શેર કરશો અને કોમેન્ટમાં અચૂક લખશો કે આનાથી વિશેષ પણ બીજી ઘણી બધી બાબતો હોય છે એ હું તમારા સુધી પહોંચાડી શકું. એક ભાઈ હોય છે, નવી ગાડી લાવેલા હોય છે અને એને સફાઈ કરતા હોય છે. એ વખતે એમના ત્રણ પાડોશી મિત્રો આવી અને જુએ છે કે આ ભાઈ તો ગાડી સફાઈ કરે છે, અને એ ભાઈ ત્રણેય પાડોશીઓ ભાઈને પૂછે છે, નવી ગાડી લાવ્યા? ત્યારે એ ભાઈએ કીધું કે મારા ભાઈએ મને ગિફ્ટમાં આપી છે. ત્યારે ત્રણ ભાઈઓ જે પાડોશીઓ હતા એમાંનો એક બોલે છે, કાશ મારી પાસે આવી ગાડી હોત. એમાંથી બીજા નંબરનો પાડોશી બોલે છે કે કાશ મારી પાસે તમારા જેવો ભાઈ હોત. અને ત્રીજો પાડોશી બોલે છે, કાશ હું તમારા ભાઈ જેવો ભાઈ બની શકું. કેટલી સરળ વાત મિત્રો, પરંતુ એનો ઉદ્દેશ અને જીવનમાં જે ઉતારવાનું છે એ મૂલ્યોનું અર્થઘટન કેટલું અલગ અલગ. જીવનમાં આશા નહીં પણ હંમેશા આપવાની ઈચ્છા રાખીને જીવનમાં ગ્રેટ બની શકાય છે મિત્રો. કોઈની લીટી નાની કરવાથી આપણે મોટા નથી બની શકતા, આપણે આપણી લીટી મોટી કરીએ ને તો જ આપણે મોટા બની શકીએ છીએ મિત્રો. ઈશ્વરના દર્શન આપણને ઘણી બધી જગ્યાએ થતા હોય છે. ક્યાંક આપણને એવા અંતરસ્પર્શ થતા હોય છે કે આપણું હૈયું છે એ પુલકિત બની ઉઠતું હોય છે અને અંદર આપણા અંતરના અવાજમાં ક્યાંક એક દીપક પ્રજ્વલિત થતો હોય છે. મને આ શેર છે, આ પંક્તિ છે અને આ કવિતા છે એ બહુ ગમે છે, તો હું એની એક પંક્તિ તમારા સુધી પહોંચાડું છું, તમે સાંભળશો, ગમે તો ચોક્કસ કોમેન્ટમાં લખશો. ન હો ફૂલો કી કીમત તો કહીં ઉપવન નહીં મિલતે, ન હો ફૂલો કી કીમત તો કહીં ઉપવન નહીં મિલતે, જો મન હી હો મરુથલ તો કहीं સાવન નહીં મિલતે. ન હો ફૂલો કી કિંમત તો કહીં ઉપવન નહીં મિલતે. ફૂલની કિંમત ન હોત તો મોટા મોટા બગીચા શા માટે હોત? ફૂલની કિંમત છે એટલા માટે બગીચો છે. વ્યક્તિની કિંમત છે, માણસાઈમાં રહેલા માણસાઈ ભર્યા ભગવાનની કિંમત છે મિત્રો. ન હો ફૂલો કી કિંમત તો કहीं ઉપવન નહીં મિલતે, જો મન હી હો મરુથલ તો કहीं સાવન નહીં મિલતે.
અહીંયા મરુથલ એટલે રણ, અને જો હૃદયમાં રણ ભરેલું હોય, રણ જ હોય, સૂકું, કોઈ પણ પ્રકારની ભીનાશ, કોઈ પણ પ્રકારની લીલાશ આપણે જો અનુભવી ન શકતા હોઈએ તો વરસતો વરસાદ હોય ને દોસ્તો, તો પણ આપણને એ વરસાદના છાંટાની અનુભૂતિ નથી થઈ શકતી. પંક્તિને આગળ વધારીએ છીએ. ફરીથી દોહરાવું છું, જેથી કરીને તમારા મગજમાં બરાબર બેસી જાય અને જ્યારે તમે પણ એન્કરિંગમાં જાઓ છો ત્યારે આનો યુઝ કરી શકો મિત્રો. न हो फूलों की कीमत तो कहीं उपवन नहीं मिलते, जो मन ही हो मरुथल તો કहीं સાવન નહીં મિલતે. હવે પછીની લાઈન છે મિત્રો, ગૌર ફરમાવજો कि जिसके दिल में ईश्वर की कहीं मूरत नहीं कोई, कि जिसके दिल में ईश्वर की कहीं मूरत नहीं कोई, उसे पत्थर ही दिखते हैं कभी दर्शन नहीं मिलते, उसे पत्थर ही दिखते हैं कभी दर्शन नहीं मिलते. હૃદયમાં વિશ્વાસ, આસ્થા, શ્રદ્ધા નો દીપક પ્રજ્વલિત હોય તો જ આપણને ઈશ્વરના દર્શન મંદિરમાં થઈ શકે, મસ્જિદમાં થઈ શકે, ચર્ચમાં થઈ શકે, કોઈ પણ જગ્યાએ થઈ શકે, પરંતુ આપણા હૃદયમાં જ્યાં સુધી એ ઈશ્વર નહીં દેખાય ને ત્યાં સુધી બીજે ક્યાંય આપણને એ પરમ શક્તિનો સ્પર્શ કદાપી ક્યાંય નહીં થાય મિત્રો. આ પ્રમાણેની રજૂઆત તમે ત્યાં કરી શકો છો. ગુરુ વિશેની પણ એક સરસ મજાની પંક્તિ છે, એ પણ તમને અહીંયા રજૂ કરું છું. તો એ પણ તમે જ્યારે કોઈ શિક્ષક મિત્રો બેઠા હોય ત્યારે આપણે કહી શકીએ છીએ. આમ તો શિક્ષક મિત્રો માટે આ પંક્તિ પણ ખૂબ સરસ ગુંજી છે. ફરીથી દોહરાવું છું અને પછી એ પંક્તિ તરફ આપણે આગળ વધીએ છીએ. यूं तो मौसम बदलने पर हर फूल खिल जाता है, यूं तो मौसम बदलने पर हर फूल खिल जाता है, पर शिक्षक एक ऐसा फूल है जिसके खिलने पर हर मौसम बदल जाता है. અને આ જ્યારે શેર આપણે બોલીએ, આ પંક્તિ બોલીએ ત્યારે પોતાનું શિક્ષકને ગમતું હોય છે, કારણ અને સાચા અર્થમાં શિક્ષક એ એ પ્રમાણેનું વ્યક્તિત્વ છે કે જો એ ખીલે ને તો જ મોસમ બદલાય મિત્રો, વર્ગમાં બાળકોની સમક્ષ શાળાનું મોસમ. હવે હું લાસ્ટમાં જે પંક્તિ તમને કહેવા માંગુ છું ગુરુની શાનમાં, ભટકના જિનકી આદત હૈ, भटकना जिनकी आदत है कभी वो घर नहीं पाते, भटकना जिनकी आदत है कभी वो घर नहीं पाते, कि गुंगे गीत जिस तरह कभी भी सुर नहीं पाते.
भटकना जिनकी आदत है कभी वो घर नहीं पाते, कि गूंगे गीत जिस तरह सुर नहीं पाते। लिखा इतिहास में भगवान से बढ़कर गुरु होते, लिखा इतिहास में भगवान से बढ़कर गुरु होते, गुरु निंदा जो करते हैं कभी वो तैर नहीं पाते, गुरु निंदा जो करते हैं कभी वो तैर नहीं पाते। ગુરુનો મહિમા બહુ જ મોટો છે મિત્રો. ગુરુ સદૈવ વંદનીય છે. કબીરજી એટલે તો કીધું છે, ગુરુ ગોવિંદો નો કર ખડે કાકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી ગોવિંદીઓ બતાય. મને ગોવિંદના દર્શન તો ગુરુએ કરાવ્યા છે, તો સૌથી પહેલું વંદન ગુરુને છે મિત્રો. અને જો ગુરુને તમે સન્માન આપો છો, ગુરુને વંદન કરો છો, ગુરુને તમારા જીવનમાં સ્થાન આપો છો, ચોક્કસ તમને એ પરમ શક્તિ પરમેશ્વરના દર્શન થાય છે, ભગવાનના દર્શન થાય છે, અલ્લાહના સાથે મોહબ્બત થાય છે. એટલે જ આવા પ્રકારની પંક્તિઓ જ્યારે પણ આપણે કોઈ પણ કાર્યક્રમમાં જઈએ ત્યારે આપણી પાસે ભાથું હોવું જરૂરી છે મિત્રો. એવી કોઈ ક્ષણ આવી પહોંચે કે આપણે ફક્ત ઓડિયન્સને સાચવવું પડે અને એ વખતે તો આપણે કંઈ એન્કરિંગ ચાલુ કરી નથી શકતા. એ વખતે તો આપણી પાસે કંઈક આવું હોવું જોઈએ જેના થકી આપણે ઓડિયન્સને જકડી રાખી શકીએ અને એમને બેસાડી શકીએ અને એમને ગમતું એમના સુધી આપણે પહોંચાડી શકીએ. એવી તો કેટ કેટલી બાબતો છે હું તમારા સુધી લઈને આવવાની છું અને તમને પહોંચાડવાની છું. તમે પણ મારા વિડીયો જોશો અને આ ગમતી બાબતો તમે પણ જ્યારે એન્કરિંગમાં જાઓ છો ત્યારે ત્યાં રજૂ કરશો મિત્રો. અને મને બહુ ખુશી છે કે તમે મારી સાથે જોડાયેલા છો, મને સપોર્ટ કરો છો. ધન્યવાદ.